બ્રેક પાડ્યો છે અને અમે ફૂલ થાકી ગયા છે. તેજલ તો હવે ટીટોડાની રાહ જોવે છે અને હું તો હાંફી રહી. કાનુડાના ગીત વાગે ને મને થનગનાટ ન ઉપડે એવું તો બને જ નહીં. નોરતાની નવલી રાતડી રંગ ડોલરિયો, માતાજી રમવા આવજો રંગ ડોલરિયો. ચોટીલા ગરબો જામિયો રંગ ડોલરિયો, મા ચામુંડા રમવા આવ્યા રંગ ડોલરિયો. ચોસઠ જોગણીની સાથમાં રંગ ડોલરિયો, મા ચામુંડા રમવાની સર્યા રંગ ડોલરિયો. આજના navratri ના શુભ પર્વની બધાને હાર્દિક શુભકામના. માતાજી સૌને સાજા નરવા રાખે અને બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. તો બોલો જય અંબે માતની જય.
જય. આજના આપણા વ્લોગની શરૂઆત સરસ મજાની થઈ ગઈ છે. આજે પહેલા તો આપણે નવદુર્ગા માના દર્શન કરી લ્યો બધા મિત્રો. જય મા અંબે, બોલો અંબે, જય નવદુર્ગા મા. અને પછી આપણે કૃષ્ણ કનૈયાલાલ, દ્વારકાધીશ અને સર્વ દેવતાઓને અને મહાદેવને, દેવોના દેવ મહાદેવના પણ દર્શન કરી લ્યો. આ navratriનો પહેલો દિવસ છે અને આજનો દિવસ આમ આનંદ ઉત્સાહથી ભર્યો છે એવું આપણને અત્યારથી ફીલ થાય છે.
હા,
હે
navratri આવે એટલે આમ મારા તો પગ આમ થનગનવા માંડે.
થાનગનવા, કેમ કે આખું વરસ શું છે, navratriની રાહ જોતા હોય છે આખું વરસ. અને આજે શરૂઆત થઈ ગઈ છે, સાથે અમારે રિનોવેશનનું કામ શરૂ છે, પણ એનું હવે એને ટેન્શન નથી. હવે એને નવ હવે દિમાગમાં અહીંયા navratri આવી ગઈ છે. હમણાં જો ફર્નિચરનું કામ શરૂ કર્યું અને ભાઈને કીધું, અશ્વિનભાઈને, ફટાફટ કામ કરજો, હા, રજા ના પડતા, સવારમાં આવી જવાનું, બપોરનું, સાંજનું, સવારનું બધું જમવાનું અહીંયા, કે તમારે જવાનું જ નથી એમ.
હા, આમ તે અને કાલ રાત્રે જ રોહિતને કીધું કે મને છે ને ચણિયા ચોળીનો થેલો ઉતારી દો.
હા, રાત્રે મારી પાસે મહેનત કરાવી, રાત્રે સાડા અગિયાર વાગે મારી પાસે અને કાર્તિક પાસે મહેનત કરાવી અને એ થેલો આખો બહાર કાઢ્યો છે. હવે આજે એનું કલેક્શન બધું જોશે, એમાંથી દરેક દિવસે અલગ અલગ સિલેક્શન થશે પાછું એમ.
હા,
આપણે અમારી પાસે તો એકનું એક હોય.
અને આજે આપણો આરતીનો વારો છે એટલે પ્રસાદી લાવવાની છે, એક શ્રીફળ લાવવાનું, પ્રસાદી લાવવાની છે.
હા, આજે અમારી શેરીમાં, હા, એ બધું હમણાં લઈ આવું.
અને બીજું તો શું, પ્રસાદીમાં જે તમને અનુકૂળ લાગે એ લઈ લેજો, બરાબર?
હા, એ રીતે બધું લાવી આવું, કેમ કે અમારી શેરીમાં આયોજન થાય છે એ રીતનું
હું કંઈક બનાવત પણ આપણે આ છે બધું એટલે કંઈ બનાવી શકું એમ નથી પ્રસાદીમાં, બરાબર?
કે અમારા શેરીમાં આયોજન થાય છે અને આજે જ અમારે પહેલો જ આરતીનો વારો અમારો છે, એટલે આજે હમણાં બધી તૈયારી જે જે એમાં જોવે છે એ બધી વસ્તુ લઈ આવે અને એની તૈયારી કરી નાખશું. અને અત્યારે હજી ઘરનું રિનોવેશનનું, આ રસોડાનું એ તો બધું બાકી જ છે, એટલે એ આજના દિવસમાં એ બધું થઈ જશે.
અને ધૂપ લાવવાનું શું યાદ કરાવી દઉં તમને, એ લઈ આવ્યા છો પણ ધૂપ ખાસ નથી લાવવાનું.
હા, ધૂપ હું એમ તો અગરબત્તી પેલી મોટી સ્ટીક આવે ને, હા, એ લઈ આવ્યો છું. ધૂપ લેતો આવીશ આજ. હા, ધૂપ લેતો આવીશ આજે.
હા, ને navratri ની કઈ ખરીદી કરવા મારે જવાનું નથી એટલે અત્યારે એને લિસ્ટ આપું ને એ બધું લઈ આવી જાય.
અને હવે નાસ્તો કરી લઈએ આપણે. લઈ આવીશ. હા હા હા
અને મારે છે આજથી નોરતા ચાલુ થયા છે એટલે તમારે નાસ્તો કરવાનો, નાસ્તો કરી લો ને હું થોડીક ચા પી લઉં.
હા હા, તમારા વતી પણ હું નાસ્તો કરી લઈશ. બરાબર. ચાલો, હવે નાસ્તો કરીને મળીએ.
ગરબાનું અગિયાર વાગ્યાનું મુહૂર્ત છે, અગિયાર વાગે સારું છે. વહેલા સાડા છ એ સારું હતું પણ સવારમાં તો હજી આપણે ફ્રી હરખા થયા ન હોય એટલે મેં માતાજીનો ફોટાની સ્થાપના કરી દીધી હતી ને ગરબો મૂકવાનો બાકી છે એટલે હું આવી ગઈ. જો ગરબા છે મારા પણ છે નૈના બેનની ઘરે, એટલે છે ને પ્રજાપતિ અત્યારે ઈ બની ગયા છે. ગરબા બધા એની ઘરે રાખ્યા છે કેમ કે આપણે રિનોવેશનનું કામ ચાલુ છે એટલે ત્યાં ફૂટી જાય કે એવું થાય એટલે. અને આ મેં મારો છે આ ગરબો છે,
આ મારો છે.
આ તેજલે લીધો છે અને આ નૈના બેને લીધો છે અને આ નાની નાની બે ગરબી લીધી છે દિવાળી માટે.
આ મારો છે. દિવાળી દિવાળીની બી તૈયારી હો સાથે.
તેજલે ગ્રીન કલર, મેં બાટલી કલર અને નૈના બેને રેડ કલર, બરાબર ને?
હા.
અમારે છે ને લગભગ ત્રણેય બેનપણીઓને સરખું જ લેવાનું. એક લઈ આવે ને એટલે બીજીને એમ થાય કે લઈ આવી. જો હું કોટ સૂટ લઈ આવી તો જાણે લઈ આવી, એટલે તેને કોટ સેટ આ લઈ આવી, હું લઈ આવી, હવે આને ઈચ્છા થઈ હું લેવા જાય છે એમ કે છે.
હવે હું જાય.
એટલે કહું અમારે છે ને એકબીજાને એમ હાલતું જ હોય એક સરખું લેવાનું. હવે આજે આપણે બનશે સબ્જીમાં ચોળી બટેકાની સબ્જી. કાબા બાજો ચોળી વીણવાની શરૂઆત કરે છે અને આ ધૂપ આવી ગયો છે આપણે, અને પ્રસાદનો બધો સામાન આવી ગયો છે, ચોકલેટ ને કાજુ ને રેવડી ને શીંગ ને શ્રીફળ આવી ગયું છે. અને આમાં શું લઈ આવ્યા હશે?
ખમણ બા, ખમણ આવી ગયા છે તમારા માટે.
હા, આજે શું છે, રસોઈમાં તો બીજું વધારે કઈ છે નહીં, મેં કીધું ખમણી લેતો જાઉં.
શાક રોટલી હોય એટલે તમને બીજું કાંઈક યાદ આવે ને કા?
હા,
હા, અમારે ત્રણ જણને જમવાનું છે.
હા, મારે તો રાત્રે એકટાણું કરીશ.
રાત્રે
મારે એકટાણું જ હોય પણ રાત્રે એકટાણું કરવાનું છે ને રાતની વાત રાતે.
રાતે જ હોય.
અત્યારે તો આપણે આ બધાને જમાડી દઈ, બરાબર ને?
બાકી છે જમવાનું. ફર્નિચરનું કામ એ જો બહાર શરૂ થઈ ગયું છે. અમારા અશ્વિનભાઈ જો અત્યારે તો હા કટિંગ કર્યું ને હવે જો થોડુંક સાફ કરી નાખે ને પછી આમાં છે ને સનમાઇકા લગાવવાના છે પાછા.
કટિંગ કરી દીધું. હા, એ તો અમારે ફર્નિચરમાં તે જો ઘરના જ તે, એટલે ઘરના ભુવાન ઘરના ડાકલા અમારે આવની ને આવની હાલ્યા રાખવાનું છે.
હા, ઘરના દાખલા.
અશ્વિનભાઈ ફર્નિચરનું કામ શરૂ કરી દીધું છે અને હું લઈ આવી ગરબા.
હા,
ગરબા તો આપણી ઘરે જ હતા, પણ પછી નૈનાબેનની ઘરે મૂકી આવી, કેમ કે ફૂટી જાય ને એમ એટલે.
રાખ્યા હતા ને. હા,
અને અગિયાર વાગી ગયા છે, પધરામણી કરી દઉં ને, બરાબર ને?
ખૂબ સરસ.
આ ગરબો લઈ આવી, મને આ ગમ્યો.
વાહ, બોલો અંબે, જય માં અંબે.
માત કી જય. ચાલો તો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને બેસી ગયા છે એ જમવા. ચોળી બટેકાની સબ્જી, ખમણ, રોટલી અને વિહાનભાઈ તો અત્યારે પાણી પીવાની શરૂઆત કરી છે અને ખમણ આ ઈ ભાઈને જમવા બેઠા છે ને આપી દ્યો.
હા, હું ભાઈને આપી આવું.
અને કાનાભાઈ જોજો,
એ નીચે પાઇપ છે આની નીચે.
હા બધું આમ તેમ બધું પડ્યું છે એટલે કાંઈ ખબર આમાં રહેતી નથી. ને મારી માટે મેં બનાવી છે ચિપ્સ, છોકરાને ભાવે એટલે ચિપ્સ આજે બનાવી. ને તો ચાલો તે બધા જમવા. અમે જો પ્રસાદીની તૈયારી કરવા માંડ્યા છે. બાએ જો શીંગના ફોતરા અને બધું કાઢી રાખ્યું છે અને બધું ભેળવી લઈએ કાબા જેટલી.
હા, તૈયારી તો કરવી જ પડશે હંધે.
હા
આરતી છે.
બસ બા એટલી થઈ રહી. ઓલી ઝીણી છે ને એ રેવા દો. હારા હારા દાણા નાખો ને સાકરિયા ને. હા, શીંગ હોય ને એટલે હું આ ગળ્યું ન લાગે બધું. બોલો શ્રી અંબે માત કી જય. જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
બોલો અંબે માત કી જય.
અંબે માત કી જય. પ્રસાદી તૈયાર થઈ ગઈ છે આપણી અને આરતી પણ તૈયાર થઈ ગઈ છે.
અને હું પણ તૈયાર થઈ ગઈ છું.
તમે તૈયાર થઈ ગયા છો અને હું પણ થોડો થોડો તૈયાર થઈ ગયો છું. કાબા?
વિહાન તો રમવા વયો ગયો છે.
હા, ચલો આપણે હવે જઈએ, બધા રાહ જોવે છે.
માતાજીની સ્થાપના થઈ ગઈ છે ને અમારી આરતી છે, તમે પહોંચી ગયા છે એ સહપરિવાર સાથે.
થોડીક વારમાં ફરીથી જો તૈયાર થઈ ગયા.
હવે આપણે જવું છે ને મેલડી માના મંદિરે.
હા, રાસ લેવા. હે જો પણ થઈ ગયા ને તૈયાર એકદમ. હા બા, લાગે ને પણ જુઓ. હે આપણે, હા, આપણી પસંદ કાઠિયાણી, કાઠિયાણી, હા કાઠિયાણી.
ઈ કેવું કહેવાય? ઈ કોણ?
અરે કાઠ તો એમ આપણી પસંદ એવી જ છે બા.
એવું મેલડીમાન મંદિરે પહોંચવા આવ્યા છે ને અહીંયા રોડના કાંઠેથી શણગારેલું છે. કેમ રોહિત?
હા, સિરીઝ લગાવી દીધી બંને સાઈડ થી. અને ભાઈ આ તો નવલા નોરતા છે, આમાં કઈ ઘટે? એમાં માતાજીનું સાનિધ્ય છે.
નો ઘટે. હા
છે ને રોનક પણ જોરદાર. ક્યાં તેજલબેન? આમ પગ થન પગમાં થનગનાટ શરૂ શરૂ થઈ જાય ને.
હા, શરૂ થઈ ગયું. પહોંચી ગયા. મસ્ત મજાના ગરબા ચાલુ છે. બરાબર છે. હવે આપણે શરૂઆત કરીએ. શરૂઆત કરીએ આપણે.
બ્રેક પાડ્યો છે અને અમે ફૂલ થાકી ગયા છે. તેજલ તો હવે ટીટોડાની રાહ જોવે છે અને હું તો હાંફી રહી. કાનુડાના ગીત વાગે ને મને થનગનાટ ન પડે એવું તો બને જ નહીં. તો ચાલો પછી મળીએ.
થાકી ગયા?
હા હો, થાકી ગયા.
પરસેવે રેપઝેપ થઈ ગયા.
હા, હજી ટીટોડો બાકી છે કા તેજલ?
ટીટોળો લેવા તો બાકી છે.
બસ હવે.
અમારે ત્યાં છોકરા સાચવવાના.
હા, તે ઈ તો સાચી વાત પડે.
હે,
વિહાન, મજા આવી?
મજા જ આવે ને, અમારે બેસવાનું છે, હું અમારે બીજું કઈ કરવાનું?
વોટર બોય છું ભાઈ, વોટર બોય.
પાણી પાણી અંબાવા વાળા બારમા ખેલાડી એમ.
બારમા ખેલાડી.
હવે વિહાન ને છે ને એક દડો લેવા જવું છે, ક્યારનો કે છે પાણી વાળો બોલ લાવવાનો.
હવે એનું આ શરૂ હોય, નીકળીએ ને બહાર એટલે.
હવે લઈ આવી લઈ આવી દઉં હમણાં એમને હો.
અને કડિયામ લાગે છે કેવો કા જોરદાર.
વાહ ભૂરા વાહ.
<laughs> ફૂલ રમઝટ જામી છે ને મોજે મોજ છે મેલડીમાના મંદિરે. તો જો તમે માહોલ, બહુ મોજ આવી, મોજ મોજે મોજ.
બોલે ફૂલ મોજ, મોજે મોજ.
વિહાન, હવે તને ઊંઘ નથી આવતી? ઊંઘ
એને નીંદર નો આવે ભાઈ, નો આવે.
હવે તો બસ.
આજે તો બહુ મજા આવી ગઈ ને.
તું પહેલા જ દિવસે આટલું બધું એન્જોય કરી લીધું, હજુ આઠ દિવસ છે.
પેલા હા, પેલા દિવસે.
ચાલો તો હવે બ્લોગ નો એન્ડ કરી દઈએ.
હવે હા, બ્લોગ નો એન્ડ કરીએ છીએ ભાઈ. જે મિત્રો નવા હોય આપણી ચેનલમાં જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. નવા બ્લોગમાં જલ્દી મળશું.
જય માતાજી.
જય મા અંબે, જય અંબે, જય દ્વારકાધીશ.